Hello my dear friends, welcome to our session. આજનો જે સેશન જે છે એ હિમાલય અને ભારતનું નિર્માણ કઈ રીતે થયું, બરાબર, એની થિયરી ઉપર આપણે ચર્ચા કરવાની રહેશે. આ થિયરી આપણે જોશું તો તમારા તલાટીના મુખ્ય ભાગ જે છે, બરાબર છે, ભૂગોળનો જે ભાગ છે એમાં શરૂઆતનો જે ભાગ છે, બરાબર છે, જેમાં સામાન્ય બાબતો આવશે ભારતને લઈને, તો એ ભારતને લઈને સામાન્ય બાબતોમાં તમે આ વસ્તુ છે એ તમે લઈ શકશો. આની સાથે સાથે તમારે એક ટોપિક ભણવાનો આવશે હિમાલય, તો એ હિમાલય સાથે પણ તમે આ વાત છે કનેક્ટ કરી શકશો, બરાબર. એમાં સૌથી પહેલો ટોપિક આપણો છે પેન્ઝિયા થિયરી. આ જ થિયરીનું બીજું નામ છે આલ્બર્ટ વેગનરે આપેલી ડ્રિફ્ટ થિયરી, બરાબર છે. આને ડ્રિફ્ટ થિયરી પણ કહેવામાં આવે છે. આ જ થિયરીને શું કહેવામાં આવે? તો કે પેન્ઝિયા થિયરી કહેવામાં આવે. જો શરૂઆતના સમયમાં એવું હતું કે અત્યારે આપણી પાસે જે રીતે ખંડ છે એવી રીતે ખંડ નહોતા. મીન્સ કે અત્યારે આપણી પાસે જે 7 ખંડ છે, બરાબર છે. તાજેતરમાં તો એક નવો ખંડ પણ શોધાયેલો છે, 8મો ખંડ, બરાબર. એટલે હવે તો અપડેટ થયેલી માહિતી આવશે 8 ખંડવાળી, પણ અત્યારે આપણે ટેમ્પરરી જે પ્રમાણે આપણી બુક્સમાં બધી જગ્યાએ આપ્યું જે પ્રમાણે જઈએ તો અત્યારે આપણી પાસે 7 ખંડ અવેલેબલ છે અને 4 મહાસાગર છે. રેડી? એટલે કે આપણી પાસે 4 ઓશિયન છે અને 7 છે કોન્ટિનેન્ટ છે, એટલે કે આપણા ખંડો છે. તો બીજી વસ્તુ એ કે શરૂઆતના સમયમાં આવા કોઈ 7 ખંડ નહોતા, બરાબર છે. એક જ ખંડનું નિર્માણ થયેલું હતું, યાદ રાખશો આપણે. અને એક ખંડ જે છે, બરાબર, એને લેટિન ભાષામાં પેન્ઝિયા એવો શબ્દ આપ્યો હતો, કેમ કે પેન્ઝિયાનો અર્થ થાય લેટિન ભાષામાં ટુકડો અથવા તો ખંડ. તો આ વસ્તુ આપણે યાદ રાખશું. આલ્ફ્રેડ વેગનર એક જર્મન વૈજ્ઞાનિક હતા, બરાબર, જેમનો જન્મ છે 1880ની સાલમાં થયો હતો અને એનું મૃત્યુ જે છે, બરાબર, એ 1930ની સાલમાં થયું હતું. તેમણે પ્લેટ ટેક્ટોનિક્સથી જ પહેલાં જ કોન્ટિનેન્ટલ ડ્રિફ્ટ થિયરી એટલે કે મહાદ્વીપ સરકવાના સિદ્ધાંત રજૂ કર્યા હતા. જો આ થિયરી જે છે, બરાબર, એના 2 થી 3 નામ છે. એક નામ તમે આને ડ્રિફ્ટ થિયરી પણ કહી શકો, એક આને પેન્ઝિયા થિયરી પણ કહી શકો, બરાબર, એક આને કોન્ટિનેન્ટલ ડ્રિફ્ટ થિયરી પણ કહી શકો, બરાબર, અને હિમાલય અને ભારતના નિર્માણની વાત પણ તમે આને કહી શકો. તો એ ઘણા બધાના નામ છે, પણ આપણે એ યાદ રાખશું કે આ જે ડ્રિફ્ટ થિયરી છે, પેન્ઝિયા થિયરી છે, હિમાલય અને ભારતના નિર્માણની જે વાત છે એ કોનીએ કરેલી છે? તો કે આલ્ફ્રેડ વેગનર નામના જર્મન વૈજ્ઞાનિકે કરેલી છે. મહાદ્વીપો એક સ્થળ પર સ્થિર નથી, પણ સમય સાથે ધીરે ધીરે સરકે છે. તમે જોયું હશે કે જ્યારે હું તમને ગુજરાતની ભૂગોળ એટલે કે ગુજરાતની જિયોગ્રાફી આપણે જ્યારે ભણશું, બરાબર, સ્ટડી કરશું, ત્યારે આપણે એક વાત આવશે. હા, એ વાત ધાર્મિક માન્યતા સાથે પણ આપણી જોડાયેલી છે, જે સાચી છે, અને એક એનું વૈજ્ઞાનિક કારણ પણ છે. તમે કચ્છમાં જશો તો અંજાર આવશે. અંજારમાં જેસલ તોરલની જે સમાધિ છે એવું લોકો કહે છે કે એકબીજાની નજીક આવે છે. તો આની સાથે સાથે આપણી ધાર્મિક માન્યતાઓ પણ સાચી જોડાયેલી છે અને કેટલીક વૈજ્ઞાનિક તથ્ય જે છે એ પણ જોડાયેલું છે. તો ત્યાંથી પણ તમને ખબર પડે છે કે પૃથ્વી જે છે, બરાબર, એના કોન્ટિનેન્ટ્સ જે છે, બરાબર, એકબીજા ઉપર સરકે છે. તો મહાદ્વીપો એક સ્થળ ઉપર સ્થિર નથી, પણ સમયની સાથે ધીરે ધીરે શું થાય? તો કે સરકે છે. પહેલાં બધા મહાદ્વીપો એક મોટો મહાદ્વીપ હતો જેને પેન્ઝિયા નામ આપ્યું. આપણે જોઈ ગયા, જો અત્યારે આપણી પાસે જેમ 7 ખંડ છે ને એવા 7 ખંડ નહોતા. એ સમયમાં ફક્ત ને ફક્ત એક જ ખંડ હતો અને એક જ મહાસાગર હતો. તો આજે ખંડ એક ખંડ છે, આપણી પાસે 7 છે અત્યારે એક હતો, બરાબર છે. તો એક ખંડ જે છે, બરાબર, એને લેટિન ભાષામાં પેન્ઝિયા એવો શબ્દ આપેલો છે. પેન્ઝિયાનો લેટિન ભાષામાં અર્થ શું થાય? તો યાદ રાખશું આપણે ખંડ અથવા તો ટુકડો. ક્લિયર વસ્તુ છે? તો યાદ રાખશું કે પહેલાં બધા મહાદ્વીપો એક મોટો મહાદ્વીપ હતા અને જેને નામ આપ્યું હતું આપણે પેન્ઝિયા. પછી સમયાંતરે આંતરિક પ્રક્રિયાઓને કારણે, ગરમીના કારણે ભૂકંપની પ્રક્રિયા થાય છે અને પરિણામે પ્લેટ જે છે એ બે શું થાય? તો કે ટુકડામાં વિભાજિત થાય છે. તો પેન્ઝિયાના બે ટુકડા પડે. એક ટુકડો ઉપરની તરફ ખસે જેનું નામ છે લોરેસિયા અને એક ટુકડો નીચેની તરફ ખસે જેનું નામ છે ગોંડવાના. તો બેમાં આપેલું છે, જો અહીં બે તમને આપેલું છે, લોરેસિયા એન્ડ ગોંડવાના. ક્લિયર વસ્તુ છે? આ પરમિયન એટલે કે 250 વર્ષ પહેલાં, 250 મિલિયન વર્ષ પહેલાંની ઘટના કહું છું. પછી ટ્રાયસિક એટલે કે આ બધા એના છે ને તબક્કાઓ આપેલા છે. પરમિયન તબક્કામાં પેન્ઝિયા હતું. ટ્રાયસિક તબક્કામાં એટલે કે 200 મિલિયન વર્ષ પહેલાં શું હતું? તો કે બે ભાગ, લોરેસિયા અને ગોંડવાના. તો યાદ રાખશું કે પેન્ઝિયાના બે ભાગ પડે છે. પેન્ઝિયાનો એક ભાગ છે એ ઉત્તર તરફ જાય છે જેનું નામ પડે છે લોરેસિયા. પેન્ઝિયાનો એક ભાગ નીચે તરફ જાય છે જેનું નામ શું પડે છે? દક્ષિણ ભાગ. દક્ષિણ અમેરિકાનો પૂર્વ કાંઠો અને આફ્રિકા વચ્ચે આકાર મળતો આવે છે. જો હવે એક બીજી વસ્તુ તમને કહી દઉં, ખંડના ટુકડા ક્યાં સુધી પડ્યા રાખે? હું તમને એમ કહું કે તમને હું એક મોટી બધી વસ્તુ આપું છું, કોઈ પણ પદાર્થ આપું મોટો લાંબો, બરાબર છે? એ લાંબો જે લોંગ પદાર્થ જે છે, બરાબર, એ તમને કેટલા ભાગમાં વિભાજિત કરી શકશો તમે? તો કે તમે એને ઘણા બધા ભાગમાં વિભાજિત કરશો. ક્યાં સુધી કરી શકશો? તો કે અમે ત્યાં સુધી કરી શકશું જ્યાં સુધી એનો સૂક્ષ્મ નાનો ભાગ ન વધે ત્યાં સુધી. અને આ ભાગ છે એને શું કહેવામાં આવે? તો કે પાર્ટિકલ કહેવામાં આવે, એને કણ કહેવામાં આવે, એને ઇકાઈ કહેવામાં આવે. ઇકાઈ એટલે કે તો કે એ બધાય પાર્ટ ભેગા કરો ત્યારે મોટી વસ્તુ બને છે. સમજો છો વસ્તુ? એ નાની નાની ભાગ ભેગા કરશો ત્યારે શું બનશે? મોટી વસ્તુ બનશે. એને ઇકાઈ કહેવામાં આવે, એને જ એકમ કહેવામાં આવે, બરાબર છે? એને જ શું કહેવામાં આવે? તો કે એનો મૂળભૂત સ્ત્રોત કહેવામાં આવે જેનાથી એ બનેલું છે. તો ખંડ છે, બરાબર, ક્યાં સુધી તૂટવાનું ચાલુ રાખશે? તો કે જ્યાં સુધી એ સૂક્ષ્મ ખંડમાં વિભાજિત ન થાય ત્યાં સુધી. એનો અર્થ એ થયો કે પેન્ઝિયાના બે ભાગ પડ્યા, એક લોરેસિયા પડ્યું, નીચે ગોંડવાના પડ્યું. હજી ભાગ પડશે. હજી આજે તમને નીચે જે ગોંડવાના દેખાય છે, બરાબર છે, એ ગોંડવાના છે, બરાબર, એના ભાગ પડશે, લોરેસિયાના ભાગ પડશે. પણ સૌથી પહેલાં આપણે ગોંડવાના ખંડ જે છે એના કેટલા ભાગ પડે એના તરફ આપણે ચર્ચા લઈએ. તો જો આ ગોંડવાના ખંડ છે એના ભાગ પડ્યા છે. ગોંડવાનામાંથી એક પ્લેટ તૂટે છે અને એનું નામ પડે છે આફ્રિકા ખંડ. તો યાદ રાખશું, જો પેન્ઝિયા, પછી પેન્ઝિયા પછી ઉપર લોરેસિયા અને ગોંડવાના. ગોંડવાનામાંથી શું બને? તો કે આફ્રિકા બને, બરાબર. આફ્રિકામાંથી એક ટાપુ બને જેનું નામ છે મડાગાસ્કર. તો આફ્રિકા પછી જો નાનકડો કેવો ટાપુ દર્શાવ્યો છે, દેખાય છે?
આ જે ટાપુ જે છે નાનકડો કેવો, બરાબર, એનું નામ શું છે? તો કે મડાગાસ્કર છે. અને મડાગાસ્કરમાંથી શું છૂટું પડે? તો કે ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ છૂટી પડે. કઈ પ્લેટ છૂટી પડે? તો કે જો અહીંયા ઇન્ડિયા આપ્યું છે, અહીંયા ઓસ્ટ્રેલિયા આપ્યું છે, અહીંયા શું આપ્યું છે? ઇન્ડિયા. અહીંયા શું આપ્યું છે? ઓસ્ટ્રેલિયા. ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ છૂટી પડે. અને આ જ ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટમાંથી જો અહીં ભારતનો દક્ષિણનો ભાગ તૈયાર થાય છે, દેખાય ને? તો અહીં ભારતનો કયો ભાગ તૈયાર થાય છે? દક્ષિણનો ભાગ તૈયાર થાય છે. તો આ વસ્તુ આપણે યાદ રાખશું. કઈ રીતે યાદ રાખશું? તો કે જુઓ, પેન્ઝિયા, પેન્ઝિયાના બે ટુકડા, ઉપર ગયો એ લોરેશિયા, નીચે ગયો એને શું કહેવાય? ગોંડવાના. ગોંડવાનાનો એક ભાગ છૂટો પડે આફ્રિકા, આફ્રિકામાંથી એક ટાપુ છૂટો પડે મડાગાસ્કર, અને મડાગાસ્કરમાંથી છૂટું પડે ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ. અને ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટમાંથી ઓસ્ટ્રેલિયા ખંડ આખો અલગ પડે, ઓસ્ટ્રેલિયા પર અલગ પડે અને ભારતનો દક્ષિણ ભાગ અલગ પડે. શું અલગ પડે? તો કે ભારતનો દક્ષિણનો ભાગ અલગ પડે. તો પ્રશ્ન એ થાય કે ભારત તો આખે આખું છે, ઉત્તર ભારત અને દક્ષિણ ભારત, તો ભારતનો ઉત્તરનો ભાગ ક્યાંથી આવશે? તો યાદ રાખો મિત્રો, મેં તમને કીધું હતું કે પેન્ઝિયાના બે ભાગ પાડ્યા હતા. આ તો બધી વાત મેં તમને ગોંડવાનાની કરી. લોરેશિયા ખંડમાંથી ભારતનો ઉત્તરનો ભાગ આવશે અને ગોંડવાનામાંથી શું આવશે? ભારતનો દક્ષિણનો ભાગ આવશે. જો પરમિયન સ્ટેજ એટલે કે જેમાં પેન્ઝિયા હતું, ટ્રાઝિક સ્ટેજ કે જેમાં લોરેશિયા અને ગોંડવાના અસ્તિત્વમાં આવ્યું. ક્લિયર વસ્તુ? પછી જુરાસિક સ્ટેજ. જુરાસિક સ્ટેજમાં જુઓ, એકના બે ખંડ થયા હતા, હવે બેના જુઓ ઘણા બધા બન્યા. જુરાસિક સ્ટેજમાં 145 મિલિયન વર્ષ પહેલાંની વાત તમને કહું છું, જેમાં ઘણા બધા ખંડ બન્યા. પછી ક્રિટિસિયસ સ્ટેજ કે જેમાં 65 મિલિયન વર્ષની પહેલાંની વાત કરીએ, એમાં આના કરતાં પણ વધારે વર્ષ ઓલા ખંડો પડ્યા. અને અત્યારે પ્રેઝન્ટ ડે કે જેમાં તમે જોઈ શકો છો North America, South America, Africa, Asia, Australia, Antarctica. Clear વસ્તુ છે? ટોટલી આપણે જે 7 ખંડો છે એ આ રીતે ક્રિએટ થયેલા છે. અને હું તમને જે સમજાવવા માંગતો હતો ભારતનું નિર્માણ, એ ભારતનું નિર્માણ જે છે એ કઈ રીતે થશે? તો કે જો ભારતનું નિર્માણ છે પેન્ઝિયા, પેન્ઝિયામાંથી આ લોરેશિયા બન્યું છે, લોરેશિયામાંથી ગોંડવાનાના બન્યું છે, બરાબર છે. આ ગોંડવાના લેન્ડ જે છે એ ગોંડવાના લેન્ડ ફરીથી તૂટે છે અને આફ્રિકા ખંડ બનાવે છે. આફ્રિકામાંથી એક ટાપુ છૂટો પડશે જેનું નામ છે મડાગાસ્કર. મડાગાસ્કરમાંથી ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ છૂટી પડશે, જેમાંથી ભારતનો દક્ષિણનો ભાગ તૈયાર થાય અને ઓસ્ટ્રેલિયા અલગ પડે. તો ભારતનો ઉત્તરનો ભાગ ક્યાંથી આવશે? તો કે ભારતનો ઉત્તરનો ભાગ જે છે એ લોરેશિયા ખંડમાંથી આવશે. ક્યાંથી આવશે? લોરેશિયા ખંડમાંથી. ક્લિયર વસ્તુ? આ રીતે ઉત્તર ભારત અને દક્ષિણ ભારત ભેગું થઈ અને આપણું ભારત બનેલું છે. અને આ બંને ભાગ એટલે કે ભારતનો દક્ષિણનો ભાગ અને ભારતનો ઉત્તરનો ભાગ બે ભેગા થવાથી એક હિમાલય પર્વતની પણ રચના થયેલી છે. તો આ વસ્તુ પણ આપણે યાદ રાખશું. હવે આપણે જે આ કથા કરી છે, બરાબર, આખે આખી આલ્ફ્રેડ વેગનરે જે આપણને આખી થિયરી આપી એ સાચી છે કે ખોટી એ આપણને કઈ રીતે ખબર પડે? તો કે આ થિયરી સાચી છે કે ખોટી એનું જાણવા માટે આપણી પાસે કેટલાક પ્રૂફ આપેલા છે. જુઓ, જેમ કે જો દક્ષિણ અમેરિકાનો પૂર્વ કાંઠો અને આફ્રિકા વચ્ચે આકાર મળતો હોય, ચેક કરી લેજો. આ ગોડવાનાનો જેવો આકાર છે ને, બરાબર છે, એ જ ટાઈપથી આકાર તમને અહીં મળતો હશે. ચેક કરી લ્યો, આફ્રિકા અને સાઉથ અમેરિકા વચ્ચે. ક્લિયર વસ્તુ છે? આ પહેલી વસ્તુ, દક્ષિણ અમેરિકાનો પૂર્વ કાંઠો અને આફ્રિકા વચ્ચે આકાર મળતો દેખાય છે. ફોસિલ્સ, સમાન છોડ અને પ્રાણીઓ વિવિધ મહાદ્વીપોમાં મળી આવે. જો આપણે શું કીધું, એક જ ખંડમાંથી બધાય ખંડ બન્યા છે. એનો મતલબ એ કે અત્યારે ભલે અમેરિકા છે એ બીજી જગ્યાએ હોય, ભારત છે કે કંઈક બીજી જગ્યાએ હોય, સમજો છો મારી વસ્તુ? બટ બંને જગ્યાએ તમને અમુક વનસ્પતિઓ છે એ સમાન મળશે. તો એનો અર્થ એવો થયો કે એક સમયે આ બે ખંડ છે એ કેવા હતા? તો કે એક હતા, આવું કહી શકાય. આ બીજો એનો પ્રૂફ. ત્રીજું પ્રૂફ, પથ્થરો અને પહાડની રચના વિવિધ મહાદ્વીપોમાં સરખી જોવા મળી. હવે જો આપણે ભૂમિ સ્વરૂપ ભણશું અને આ ભૂમિ સ્વરૂપ ભણશું ને, બરાબર, એમાં ઘણી બધી વસ્તુ આવશે. એમાં પર્વત આવશે, એમાં ઉચ્ચ પ્રદેશ આવશે, એમાં પઠાર આવશે, બરાબર છે, આ મહાદ્વીપ આવશે, બરાબર. આ તમામ વસ્તુ આપણે જોશું, અખાત ને દ્વીપકલ્પને. તો એમાં શું છે? તો કે પથ્થરો અને પહાડની રચના છે ને એક મહાદ્વીપમાં હોય એવી જ બીજા મહાદ્વીપમાં જોવા મળી. એ પણ એવું કહી શકાય કે આ એક સમયે આ બંને કેવા હશે? તો કે આ બે ખંડ ભેગા જોડાયેલા હશે એવું કહી શકાય. હવામાનના પુરાવા જે છે ને એન્ટાર્કટિકા જેવા ઠંડા સ્થળે ટ્રોપિકલ છોડના ફોસિલ્સ જોવા મળ્યા. હવામાનના ફેરફાર આપણે કટિબંધ ભણશું, બરાબર છે, અક્ષાંશ રેખાંશ હું તમને ભણાવીશ ને ત્યારે આપણે કટિબંધ તૈયાર કરશું કે કટિબંધ કોને કહેવાય, જેમાં ઉષ્ણકટિબંધ આવે, સમશીતોષ્ણ કટિબંધ આવે અને શીત કટિબંધ આવે, બરાબર. તો આજે હવામાનના પુરાવો છે, એન્ટાર્કટિકા ખંડ છે એ ઠંડો કહેવાય, બરાબર. ઠંડા ખંડમાં જે છે, બરાબર, ટ્રોપિકલ છોડના ફોસિલ્સ મળી આવ્યા. આ પણ એક ચોથો પુરાવો છે કે જે આપણે એવું કહી શકાય કે આ થિયરી છે કેવી છે? તો કે સાચી છે. 1960માં પ્લેટ ટેક્ટોનિક થિયરી આવી, જેમાં પૃથ્વીનો ભૂપૃષ્ઠ ટેક્ટોનિક પ્લેટમાં વહેંચાયેલો અને એ પ્લેટો સરકે છે એવું સાબિત કરેલું છે. શરૂઆતના ભાગમાં જે આલ્બર્ટ વેગનરે જે વાત કરી આપણને, બરાબર છે, એ આલ્બર્ટ વેગનરે જે વાત કરી કોઈ માનવા તૈયાર નહોતું, પરંતુ 1960માં સાર્વજનિક એક થિયરી લાગુ પડી, બરાબર, ખગોળશાસ્ત્રી 1960માં, જેને કીધું છે પ્લેટ ટેક્ટોનિક થિયરી. અને આ પ્લેટ ટેક્ટોનિક થિયરીમાં આ જ વસ્તુ છે રિપીટ કરીને આપી કે ભાઈ પર્મિયન સ્ટેજ જે હતું, બરાબર, એમાં છે ને એ 7 ખંડ નહોતા. આ પર્મિયન સ્ટેજમાં એક જ ખંડ હતો, કયો હતો? તો કે પેન્ઝિયા. અને પેન્ઝિયાનો લેટિન ભાષામાં અર્થ શું થાય? તો કે ટુકડો અથવા તો ખંડ. પછી તો કે ટ્રાઝિક સ્ટેટમાં શું થાય છે? તો કે ટ્રાઝિક સ્ટેટમાં એવું થાય છે કે પેન્ઝિયા છે એના બે ટુકડા થાય છે, એક થાય છે લોરેસિયા અને બીજું થાય ગોંડવાના. એના પછી જુરાસિક સ્ટેજમાં શું થાય? તો કે ગોંડવાના વધારે પડતો બ્રેક થાય છે, જેમાંથી આફ્રિકા ખંડ બને છે. આફ્રિકામાંથી મડાગાસ્કર નામનો ટાપુ બને છે. આ જ મડાગાસ્કર નામના ટાપુમાંથી ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટનું સર્જન થાય છે અને એમાંથી ભારતનો દક્ષિણ ભાગ બને છે અને ઓસ્ટ્રેલિયા દેશ બને છે. ક્લિયર વસ્તુ? ત્યારબાદ તમે જોશો તો ક્રિટિસિયસ સ્ટેજ આપેલું છે, જે 65 મિલિયન વર્ષ પહેલાંની વાત કરી છે. ક્રિટિસિયસ સ્ટેજ તો આ જે ક્રિટિસિયસ સ્ટેજ છે, બરાબર છે, એમાં શું થાય છે? તો કે એમાં હવે ધીમે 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 ખંડો છે ને એ દૂર જવાના ચાલુ થાય. મીન્સ કે પહેલાં એક હતું, પછી બે બન્યા, બેમાંથી ત્રણ બન્યા, ચાર બન્યા, પાંચ બન્યા, છ બન્યા. હવે જુઓ, જે ફાઇનલ સ્ટેજ જે છે આપણું પ્રેઝન્ટ ડે, બરાબર, જેમાં આપણે સાત ખંડ જોવા મળે છે. સાતે સાત ખંડ એ દર્શાવેલા. જો નોર્થ અમેરિકા છે, સાઉથ અમેરિકા છે, આફ્રિકા છે, આફ્રિકાની ઉપર એશિયા છે. એશિયામાં જો ઇન્ડિયા ઇન્ડિક કરેલું છે, એશિયામાં ઇન્ડિયા ઇન્ડિક કરેલું છે. પછી ઓસ્ટ્રેલિયા છે અને નીચે છે એન્ટાર્કટિકા છે. ક્લિયર વસ્તુ છે? આખે આખો આપણો જે વર્લ્ડ મેપ જે છે અહીંયા પ્રેઝન્ટ કરેલો છે. તો આ રીતે 1960ની સાલમાં એક થિયરી સમજાવવામાં આવી, જેને પ્લેટ ટેક્ટોનિક થિયરી કહેવામાં. અને આ પ્લેટ ટેક્ટોનિક થિયરી કોને મળતી આવતી હતી? તો કે જે આપણને ડ્રિફ્ટ થિયરી આપી, બરાબર, આલ્બર્ટ વેગનરે, જે આપણને પેન્ઝિયા થિયરી આપી આલ્બર્ટ વેગનરે, એ જ થિયરીને આ વસ્તુ છે એ મળતી આવતી હતી. તો યાદ રાખશું કે હિમાલય અને ભારતનું નિર્માણ પેન્ઝિયા થિયરી. આ પેન્ઝિયા થિયરીથી આપણને શું જાણવા મળે? તો કે પેન્ઝિયા થિયરીથી પહેલી વસ્તુ તો એ કે હિમાલય કઈ રીતે બન્યું એ પણ ખબર પડે. કેમ કે જો ઉત્તર ભારત અને દક્ષિણ ભારતનું જોડાણ ક્યાંથી થયું છે? ઉપરના ભાગથી થયું છે, હિમાલયવાળા ભાગથી. જે ટોચ નીકળી છે ને એ ટોચથી જોડાયેલું છે, બરાબર છે. ઉત્તર ભારત છે એ ક્યાંથી જોડાયેલું? તો કે જમ્મુ કાશ્મીર, બરાબર છે, પછી લદ્દાખ, બરાબર, નીચે જશું એટલે આવશે ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, બિહાર અને પૂર્વાંચલનો ભાગ. આ ભાગથી દક્ષિણ ભારત છે એ ઉત્તર ભારત સાથે સંકળાયેલું છે. જે બે અલગ હતા, કેમ કે ઉત્તર ભારત ક્યાંથી આવ્યું? લોરેશિયામાંથી. દક્ષિણ ભારત ક્યાંથી આવ્યું? ગોંડવાનામાંથી. પછી બે સરકી સરકી નજીક આવીને ભેગા થયા. આ રીતે આખે આખું ભારત બન્યું. તો આ થિયરી આપણને ભારતનું નિર્માણ પણ સમજાવે છે, આ થિયરી આપણને હિમાલયનું નિર્માણ પણ સમજાવે છે, આ થિયરી આપણને આફ્રિકા ખંડ કઈ રીતે બન્યો એ પણ સમજાવે છે. આ જ થિયરી આપણને મડાગાસ્કર નામનો ટાપુ કઈ રીતે બન્યો એ પણ સમજાવે છે, ઓસ્ટ્રેલિયા કઈ રીતે અસ્તિત્વમાં એ પણ સમજાવે છે અને આપણને અલગ અલગ સ્ટેજ સમજાવે છે. ક્યાં ક્યાં? તો કે જો એક તો પર્મિયન સ્ટેજ છે, એક ટ્રાઝિક સ્ટેજ છે, એક જુરાસિક સ્ટેજ છે, એક ક્રિટિસિયસ સ્ટેજ છે અને એક અત્યારે હાલનું પ્રેઝન્ટ ડેનું. મીન્સ કે આ થિયરી આપણને 250 મિલિયન વર્ષ પહેલાંનો એક અહેવાલ જે છે એ રજૂ કરે છે. આ થિયરી આપણા માટે બહુ અગત્યની બનશે. આ થિયરીમાંથી ઘણા બધા પ્રશ્ન જે છે એ અવારનવાર જીપીએસસીની પરીક્ષામાં પૂછાણા છે, યુપીએસસીમાં પણ આમાંથી બેથી ત્રણ પ્રશ્ન છે, બરાબર છે, આવ્યા છે. પ્લેટ ટેક્ટોનિક થિયરીવાળા બેથી ત્રણ ક્વેશ્ચન એમાં પૂછાઈ ગયેલા છે. આગળ જતાં આ જ થિયરીનો ઉપયોગ કરીને આપણે પર્વતો અને પર્વતોના પ્રકાર કેટલા છે એ ભણશું, જેમ કે ગેડ પર્વતમાળા, બરાબર, જેને તમે વલય આકારની પર્વતમાળા, આપણો જે હિમાલય છે એ ગેડ પર્વતનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. પછી અવશિષ્ટ પર્વતમાળા, પવનના ઘસારાથી નિર્માણ પામેલું જે પર્વત છે એને અવશિષ્ટ પર્વતમાળા કહેવાય. આપણું જે અરવલ્લી જે છે, આપણી સૌથી જૂની પર્વતમાળા છે, એ અવશિષ્ટ પર્વતમાળા છે. જ્વાળામુખી રચિત પર્વતમાળા, જે જ્વાળામુખીથી નિર્માણ પામી, દાખલા તરીકે આપણો ગિરનાર છે, ચોટીલાનો ડુંગર છે, પાવાગઢનો ડુંગર છે, બરાબર છે. આ બધા જે કેવા છે? જ્વાળામુખી રચિત છે.
અને ચોથી વસ્તુ કે જે ખંડ પર્વતમાળા છે. તો આવા પર્વતોના જે પ્રકાર જે છે, બરાબર, તો આ ચારે ચાર પર્વતોના પ્રકાર પણ આપણે આ જ થિયરીનો ઉપયોગ કરીને ભણશું. તો ખાસ વસ્તુ યાદ રાખશો, આજનો જે સેશન હતો, બરાબર, એમાં આપણે હિમાલય અને ભારતનું નિર્માણ જોયું, પેન્ઝિયા થિયરીની ચર્ચા કરી, બરાબર, કે પેન્ઝિયા થિયરી કેવા શું માગે, એક વખત ફટાફટ રિવિઝન લઈ લઈએ. આલ્ફ્રેડ વેગનર નામના એક જર્મન વૈજ્ઞાનિક હતા, જેમનો જન્મ 1880 અને મૃત્યુ 1930માં થયું. આપણા માટે ઇમ્પોર્ટન્ટ નથી જન્મ અને મૃત્યુ, બટ યાદ રાખશું. તેમણે પ્લેટ ટેક્ટોનિકથી પહેલાં જ કોન્ટિનેન્ટલ થિયરી આપી, બરાબર. પ્લેટ ટેક્ટોનિક તો 1960માં આવી, પણ એની પહેલાં એની શું આપ્યું? તો કોન્ટિનેન્ટલ થિયરી આપી, જેને મહાદ્વીપ સરકવાનો સિદ્ધાંત પણ કહેવામાં આવે છે. હકીકતે મહાદ્વીપો છે ને એક સ્થળ ઉપર સ્થિર નથી હોતા, કેમ કે નીચે પાણી છે, બરાબર છે. તો પાણી ઉપર કોઈ પણ વસ્તુ છે, બરાબર, શું થાય? તો કે સરકે, બરાબર છે, યાદ રાખવું. તો સમયની સાથે સાથે ધીરે ધીરે શું થાય? તો કે સરકે છે. પહેલાં બધા મહાદ્વીપો એક મોટો મહાદ્વીપ હતો જેને પેન્ઝિયા નામ આપ્યું હતું, એટલે કે પેન્ઝિયા એટલે કે એક ટુકડો. સમય જતાં અલગ અલગ સ્ટેજમાં પેન્ઝિયા જે છે બે બે ભાગમાં વિભાજિત થાય, એક લોરેશિયા અને બીજું આવે છે ગોડવાના. આ જ ગોડવાના જે છે એમાંથી આફ્રિકા બને છે, આફ્રિકામાંથી મડાગાસ્કર બને છે, એમાંથી ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ બને છે, જેમાંથી ભારતનો દક્ષિણનો ભાગ તૈયાર થાય છે અને ઓસ્ટ્રેલિયા અલગ પડે છે. ભારતનો ઉત્તરનો ભાગ આપણા લોરેશિયામાંથી આવે છે, લોરેશિયામાંથી ભારતનો ઉત્તરનો ભાગ, ગોડવાનામાંથી ભારતનો દક્ષિણનો ભાગ. બંને એક સમયે સમય જતાં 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 ધીમે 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 નજીક આવે છે, બરાબર છે. અને આખે આખું ભારત જે છે એ ઉત્તર ભારત અને દક્ષિણ ભારત ભેગું થઈ અને ભારત જોડાય છે અને ભારત બને છે. સમય જતાં આ જ ભારતને તમે જમ્મુ દ્વીપ તરીકે ઓળખશો. સમય જતાં આ જ ભારત જે છે, બરાબર, એને તમે અખંડ ભારત તરીકે ઓળખશો. ક્લિયર વસ્તુ છે જે ઇતિહાસમાં તમે ભણશો. તો અહીંયા જેટલી કેટલાક સ્ટેજ દર્શાવે છે, પર્મિયન સ્ટેજ છે, ટ્રાન્ઝિક સ્ટેજ છે, જુરાસિક સ્ટેજ છે, ક્રિટિસિયસ સ્ટેજ છે અને અત્યારે હાલનું પ્રેઝન્ટ છે. તો પ્રેઝન્ટમાં આપણી પાસે હાલના સમયમાં 7 ખંડ ઉપલબ્ધ છે. કેટલા ખંડ છે? 7. જો નોર્થ અમેરિકા, સાઉથ અમેરિકા એટલે America, North America, South America, પછી આફ્રિકા, પછી એશિયા, પછી એન્ટાર્કટિકા અને ઓસ્ટ્રેલિયા. ક્લિયર વસ્તુ છે? તો આટલા જે ખંડ જે છે, બરાબર, એ આપણી પાસે પ્રેઝન્ટ, એટલે કે 7 ખંડ આપણી પાસે પ્રેઝન્ટ છે અને 4 મહાસાગર છે. મહાસાગર કઈ રીતે યાદ રાખશું? યાદ એક તો આર્કટિક અને એન્ટાર્કટિક, બે તો યાદ રહી ગયા. ભારતમાંથી પસાર થાય એને હિન્દ મહાસાગર કહેવાય, હિન્દ ઓશિયન, હિન્દ મહાસાગર. અને ચોથો જે વચ્ચે વધે છે, બરાબર, એને પ્રશાંત મહાસાગર એટલે કે પેસિફિક મહાસાગર કહેવાય. ચારે ચાર ક્રમમાં બોલી જાઉં છું: આર્કટિક, એન્ટાર્કટિક, પેસિફિક અને હિન્દ. આર્કટિક, એન્ટાર્કટિક, પેસિફિક અને હિન્દ, આ 4 મહાસાગર છે અને આપણી પાસે 7 ખંડ છે. આ આખે આખી થિયરી જે છે 1960ની સાલમાં પ્લેટ ટેક્ટોનિક્સ થિયરીના નામથી આપણે બધાએ વર્ણવિત કરેલી હતી સાર્વત્રિક ખગોળશાસ્ત્રીઓએ, અને જે માનેલી પણ હતી. આ થિયરી જે છે પ્લેટ ટેક્ટોનિક, એ કોનો બેઝ લેવામાં, તો કે ડ્રિફ્ટ થિયરી, જે આલ્ફ્રેડ વેગનરે જે આપણને ડ્રિફ્ટ થિયરી આપી એનો એક શું લીધેલો છે? તો કે સંદર્ભ લઈને આ જ થિયરી બનાવેલી છે. આ થિયરી આપણને સાચી લાગે એના સાબિતી શું, આ પ્રૂફ શું? તો કે એના 4 પ્રૂફ જોવા મળે.
સૌથી પહેલું પ્રૂફ છે, દક્ષિણ અમેરિકાનો જે પૂર્વ કાંઠો છે એને આફ્રિકા વચ્ચેનો આકાર મળતો. એનો મતલબ કે આ બંને ક્યારેક એક સમયે એક હશે. ફોસિલ્સ, જીવાશ્મમાં જોવા મળે, સમાન છોડવાળા પ્રાણીઓ અને વનસ્પતિઓ છે, બરાબર, એક ખંડ અને બીજા ખંડમાં સમાનતા જોવા મળે. પથ્થરો અને પહાડની રચના પણ સમાન જોવા મળે છે. હવામાનના પુરાવો પણ મળે, જેમાં એન્ટાર્કટિકા જેવા ઠંડા પ્રદેશમાં પણ ટ્રોપિકલ છોડના ફોસિલ્સ આપણને મળી. આ એવું સમજાવે છે કે એક સમયે આ સંપૂર્ણ જેટલા ખંડ હતા, જે ટુકડા હતા, એ એક હતા, બરાબર છે? અત્યારે અલગ અલગ ભલે હોય. તો આ ચારક જેટલા આપણને પ્રૂફ પણ મળી આવે છે. તો આ આપણી આલ્બર્ટ વેગનરની જે થિયરી હતી, બરાબર છે, અહીંયા પૂરી થાય છે અને આપણો આજનો પહેલો સેશન છે એ પણ અહીંયા પૂરો થાય છે. આમાંથી આવેલા કેટલાક ક્વેશ્ચન જે છે એ તમને પૂછી લઉં છું. જેમ કે પહેલો જ પ્રશ્ન એ છે કે પર્મિયન, ટ્રાન્ઝિક, જુરાસિક અને ક્રિટિસિયસ, આ ચારે ચાર સ્ટેજને ક્રમમાં ગોઠવો. આવો એક એમસીક્યુ પૂછાઈ ગયો છે. આડાઅવળા ક્રમ આપ્યા હતા, બરાબર છે, એમાં આપણે ક્રમમાં ગોઠવવાનો હતો. સૌથી પહેલું સ્ટેજ આવે એને પર્મિયન સ્ટેજ કહેવાય, બીજું સ્ટેજ છે એને ટ્રાન્ઝિક સ્ટેજ કહેવાય, ત્રીજું છે એને જુરાસિક કહેવાય અને ચોથું છે એને ક્રિટિસિયસ કહેવાય. તો યાદ રાખશું પીટીજેસી. શું યાદ રાખશું? પીટીજેસી, પીટીજેસી, પીટીજેસી યાદ રાખશું. બે ત્રણ વાર બોલશો એટલે આવડી જશે. પીટીજેસી, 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 એટલે કે પર્મિયન, ટ્રાન્ઝિક, જુરાસિક અને ક્રેટિસિયસ. આ ચાર સ્ટેજમાંથી ભારત એટલે કે પૃથ્વી જે છે આખે આખી એના ખંડો છે એ તૈયાર થયેલા છે. આ પહેલો પ્રશ્ન. બીજો પ્રશ્ન એ કે પેન્ઝિયા થિયરી કોની આપી છે? તો પેન્ઝિયા થિયરી આલ્ફ્રેડ વેગનર નામના ખગોળશાસ્ત્રી જે વૈજ્ઞાનિક છે, બરાબર, એની આપેલી છે. પેન્ઝિયા થિયરીથી આપણને શું જાણવા મળે? આપણો ત્રીજો ક્વેશ્ચન. તો કે પેન્ઝિયા થિયરીથી એક તો હિમાલય અને ભારતનું નિર્માણ જાણવા મળે. પેન્ઝિયા થિયરીથી અલગ અલગ ખંડો કઈ રીતે અસ્તિત્વમાં આવ્યા એ જાણવા મળે. પેન્ઝિયા થિયરીથી જ આપણને કેટલા પ્રકારના પર્વતો હોય એ જાણવા મળે. તો આ તમારો ત્રીજો ક્વેશ્ચન. આ થિયરીના કેટલા કેટલા નામ છે? આ ચોથો પ્રશ્ન. તો આ થિયરીના કેટલાક નામ તમને કીધું. પહેલું તો પેન્ઝિયા, બીજું ડ્રિફ્ટ થિયરી, આલ્બર્ટ વેગનરની થિયરી, બરાબર, આલ્ફ્રેડ વેગનરની થિયરી, આ ત્રીજું. ચોથી વસ્તુ હિમાલય અને ભારતના નિર્માણની થિયરી અને પાંચમી વસ્તુ આને કહેવામાં આવ્યું હતું કોન્ટિનેન્ટલ પ્લેટ ટેક્ટોનિક થિયરી, જે 1960માં કહેવામાં આવ્યું હતું. ક્લિયર વસ્તુ છે? તો આ 4થી 5 ક્વેશ્ચન, બરાબર, જે તમારા અહીંયા પૂરા થાય છે અને અહીં તમારો જિયોગ્રાફીનો પહેલો સેશન પણ અહીંયા પૂરો થાય છે, જેનું નામ હતું પેન્ઝિયા થિયરી, જેમાંથી આપણે ભારત અને હિમાલયનું નિર્માણ છે એ જાણ્યું. આના પછીના કાલના નેક્સ્ટ સેશનમાં આપણે મેપ રીડિંગ કરશું, ભારત, બરાબર છે, અને ભારતની આજુબાજુના પ્રદેશો અને ભારતની વિશેષતાઓ, સામાન્ય બાબતો સાથે આપણે ભારતનું મેપ રીડિંગ કરશું. આજના સેશનમાં આટલું રાખીએ છીએ. Thank you.